સુરત જિલ્લામાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર છે તે ફરી વળ્યું છે. હાલ આપણે દ્રશ્યો જે બતાવી રહ્યો છું એ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામના છે, જ્યાં 15 જેટલી જે ગેરકાયદેસર મિલકતો આવેલી હતી તેની ઉપર દાદાનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વિશાળ એવું મકાન અહીં બનાવી દેવામાં આવ્યું હતું અને તેને જ લઈને છે તે પ્રશાસન હરકતમાં આવ્યું હતું. મહત્વનું છે કે જે ઈસમો છે તે અનેક ગુનાઓ આચરી ચૂક્યા હતા અને તેને જ લઈને હાલ પ્રશાસન એક્શનમાં આવ્યું છે અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ મારી સાથે સુરત જિલ્લા ડેપ્યુટી કલેક્ટર છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, જણાવો કઈ રીતે કાર્યવાહી ચાલી રહી છે, શું ગુનાઓ હતા અને કઈ રીતે ગેરકાયદેસર બાંધકામ હતું?
ઝંખવાવ ખાતે સરકારી જમીનમાં ઉપરોક્ત ઇસમોએ દબાણ કરેલું હતું અને એમાંથી 8 જેટલા ગુનેગારો જે હતા એ ખૂબ જ રીઢા પ્રકારના ગુનેગારો હતા. શરીર સંબંધી ગુનાઓ તથા અલગ અલગ ગુનાઓમાં સંડોવણી હોવાના કારણે આ એક્શન લેવામાં આવેલી છે.
સાહેબ, કેટલી હજુ અન્ય કોઈ વિસ્તારોમાં આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામ હોય તેમજ અન્ય કોઈ ગુનેગારો એવા સામે કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
સુરત જિલ્લામાં અને ખાસ કરીને માંડવી પ્રાંતમાં જ્યાં પણ આ ઈસમનું દબાણ હશે આ પ્રકારનું કે કોઈપણ ગુનાખોરીમાં સંડોવાયેલા હશે અને જો ગેરકાયદેસર સરકારી જમીનોમાં રહેતા હશે તો આગળના દિવસોમાં તમામ પર એ રીતની કાર્યવાહી કરવામાં આવશે.
જી, ચોક્કસથી. તો હાલ જે ડેપ્યુટી કલેક્ટર છે તે જણાવી રહ્યા છે કે જે પણ જે તત્વો છે, અસામાજિક તત્વો છે, તેમણે ગેરકાયદેસર બાંધકામ હાથ ધરવામાં આવ્યું છે, દબાણ કરવામાં આવ્યું છે, તેની પર કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીં મોટા પ્રમાણમાં જે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવા છે. સુરત જિલ્લા એસપી છે તે ઘટના સ્થળ ઉપર છે. ડીવાયએસપી, પીઆઈ સહિત જે જીઆરડી સહિતનો પોલીસ કાફલો જે ઘટના સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો છે.